આજે આપણે જાણીશું કે માથાના દુખાવાના કારણો અને માથાનો દુખાવો કેવી રીતે મટાડી શકાય છે તેના ઉપાયો. Hello Guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણામાંથી કોઈ એવું વ્યક્તિ નહીં હોય જેને માથાનો દુખાવો ન અનુભવ્યો હોય. આપણે જાણીશું કે આયુર્વેદના મત પ્રમાણે માથાનો દુખાવો કેવી રીતે ઊભો થાય છે, તે કેવા કારણોથી ઊભો થાય છે અને તેના નિવારણ માટે શું શું કરવું જોઈએ. આયુર્વેદના મતે નિદાનનો અર્થ એવો થાય કે કોઈ પણ રોગ જ્યારે ઉદ્ભવે ત્યારે એના કારણને જાણવું, કારણ કે જ્યાં સુધી આપણને તેનો ખ્યાલ નહીં હોય ત્યાં સુધી એનું નિવારણ કેવી રીતે કરીશું. માથાનો દુખાવો કેવા કારણોના લીધે ઉદ્ભવે છે તે કારણોની પણ આપણે ચર્ચા કરીશું. ત્યારે પ્રથમ કારણ છે કે કબજિયાત. આપણને શરીરની અંદર જ્યારે પણ કોઈ પ્રકારનો દુખાવો ઊભો થાય તો તે વાયુની વિકૃતિ વગર ન થતો હોય અને જ્યારે માથાનો દુખાવો ખૂબ થાય ત્યારે પ્રમુખ જે તેનું કારણ છે એ છે કોન્સ્ટિપેશન એટલે કે કબજિયાત. આપણા શાસ્ત્રમાં પાંચ પ્રકારના વાયુઓનું વર્ણન કરવામાં આવ્યું છે જે આપણા શરીરમાં હોય છે. એમાં સૌથી ખરાબ વાયુ છે અપાન વાયુ, જે આપણા મળ દ્વારા બહાર નીકળતો હોય છે. લાંબા સમયની કબજિયાત રહેવાના કારણે એ અપાન વાયુ મળ દ્વારથી બહાર ન નીકળતા એની ઉદ્વગતિ થાય છે, એટલે કે એ ઉપરની તરફ ગતિ કરે અને એના કારણે ભયાનક માથું દુખે અને તેમાં વિવિધ પ્રકારની દવાઓ લાવે છે. તમે વિવિધ પ્રકારની દવાઓ લેવા કરો એનાથી તમને રાહત તો થાય પરંતુ સારું થતું હોતું નથી. અને માથાના દુખાવાથી જો બચવું હોય અથવા તો આવી સમસ્યા આવે જ નહીં તો પ્રથમ તો કબજિયાત જળમૂળમાંથી મટાડવી પડે. હવે આપણે જાણીએ બીજું કારણ. બીજું મહત્વનું એ કારણ છે કે જૂની શરદી, જેને આપણે સાઇનસની શરદી પણ કહીએ છીએ. એલર્જીની પણ શરદી હોય. ઘણા લોકો તો લાંબા સમય સુધી શરદી રહેતી હોય છે. શિયાળો, ઉનાળો, ચોમાસું પ્રત્યેક ઋતુમાં એ લોકોને શરદી થતી હોય છે. થોડાક પણ ડસ્ટવાળા વાતાવરણની અંદર જાય, કોઈ પ્રકારની અગરબત્તી હોય, કોઈ પ્રકારનું કોઈ પરફ્યુમ છાંટીને આવ્યું હોય તો તુરંત એ લોકોને તરત જ છીંકો આવવા લાગે. અને જ્યારે આપણા શરીરને વાત, પિત્ત અને કફની વાત કરીએ ત્યારે નાભીથી ઉપરનો જે ભાગ છે જેમાં છાતી આવી જાય, કાન આવી જાય, માથું આવી જાય એટલે કે મસ્તક પણ આવી જાય, આ કફનું પરમિનન્ટ એડ્રેસ કહી શકીએ. જ્યારે શરદી લાંબા સમય સુધી થતી હોય ત્યારે એ સાઇનસના કારણે પણ થતી હોય અને એ પછી એટલી બધી વધી જતી હોય કે આપણા શરીરના પ્રમુખ બે મુખ્ય અંગ જે છે, જે શ્વસન ક્રિયામાં આપણને બહુ મદદરૂપ થતા હોય છે, એમાં એટલો બધો કફ જામી જાય અને એના કારણે ભયંકર હેડેક થાય, માથું દુખે. તો જે કોઈ પણ લોકો જૂની શરદી થતી હોય, એલર્જીની સમસ્યા હોય, સાઇનસ જેવી સમસ્યા રહેતી હોય, એનો ઈલાજ કરવો જોઈએ, કારણ કે એના કારણે જ ભવિષ્યની અંદર લાંબા સમય સુધી તેમનો માથાનો દુખાવો પચવી શકે છે. ત્રીજું મહત્વનું કારણ છે પૂરતી ઊંઘનો અભાવ. આપણા શાસ્ત્રોની અંદર ભોજન જેટલું મહત્વનું છે શરીરને નિરોગી રાખવા માટે એટલું જ મહત્ત્વ સારી ઊંઘનું પણ છે, પરંતુ વર્તમાન સમયમાં આપણે ઊંઘની જરા પણ કાળજી લેતા નથી. કોઈ પણ મજબૂરી ન હોય છતાં પણ આપણે લાંબા સમય સુધી જાગીએ છીએ. જેવી રીતે ભોજનથી શરીર પુષ્ટ થાય છે તેવી રીતે મનની પુષ્ટિ કેવી રીતે થશે? સારી ઊંઘથી થશે. જો સારી ઊંઘ ના આવે તો એક શબ્દ છે વિચારવાયુ, એટલી હદે વિચારવાયુ વધ્યા કરે અને એના કારણે ભયાનક માથું દુખે. તો માથાનો દુખાવો ભવિષ્યમાં ન આવે તો સારી ઊંઘ લેવાનો આગ્રહ જરૂર રાખવો જોઈએ. ચોથું મહત્ત્વનું કારણ છે અતિ પિત્ત પ્રધાન નેચર. ઘણા લોકો એવા હોય છે કે જેમને માથું દુખ્યા કરે છે, તેમને વોમિટિંગ જ્યાં સુધી ન થાય ત્યાં સુધી માથું ઉતરતું નથી. જેવા લોકોને માથું ચડ્યા કરે છે એ લોકોને જ્યારે વોમિટિંગ થાય ત્યારે જ માથું ઉતરતું હોય છે, અને જો એક વખત ઉલટી થઈ જાય પછી એ લોકોને સારું લાગતું હોય છે. એવા લોકોને ખૂબ વધારે પડતું શરીરમાં પિત્ત હોય છે, તો તેવા લોકોને શરીરની અંદર એવા આહાર દ્રવ્યો નાખવા જોઈએ જેનાથી પિત્ત શાંત થઈ જાય. ખૂબ તેલવાળા પદાર્થો, જેની તાસીર ગરમ છે તેવા મરી મસાલાવાળા પદાર્થો જેટલા બને એટલા ઓછા લેવામાં આવે તો પિત્ત કંટ્રોલમાં રહે છે અને પિત્ત વધશે જ નહીં તો વોમિટિંગ થશે જ નહીં, તો તમને માથું ચડશે જ નહીં. પાંચમું કારણ છે ટીવી, મોબાઈલ, લેપટોપ, કોમ્પ્યુટર, આ બધા જે ઉપકરણો છે એનો આપણે ખૂબ વધારે પ્રમાણમાં ઉપયોગ કરવા લાગ્યા છીએ. હવે આ બધી એક મજબૂરી થઈ ગઈ છે. હવે વર્તમાન સમયમાં આ બધાના વગર તો આપણું જીવનશૈલી ચાલતું જ નથી. તમામને આપણે વિવેકપૂર્ણ ઉપયોગ કરીએ, નહીંતર આ બધા જ ઉપકરણો આપણા શરીરનો ઉપયોગ કરશે. આ તમામ ઉપકરણો આપણી મજબૂરી છે, પરંતુ તેનું આપણે મનોરંજન ન બનાવીએ. હવે તો નાની ઉંમરના બાળકોને પણ ખૂબ વધારે પ્રમાણમાં ઉપયોગ કરવા લાગ્યા છીએ. યુવાનો પણ ખૂબ વધારે પ્રમાણમાં એનો ફાલતુમાં સમય લાગવા કાઢ્યા છે. હવે આપણું જીવનશૈલી આ બધા ઉપકરણો વગર ચાલી શકવાનું તો નથી જ, પરંતુ તેનો સમય પૂરતો ઉપયોગ કરવો જોઈએ. ખૂબ વધારે પડતો ઉપયોગ ન કરીએ તો વધારે સારું આપણા શરીર માટે અને આપણા મગજ માટે પણ ખૂબ સારું છે. છઠ્ઠું કારણ છે સામા પવને માથું અથવા તો કાન ઢાંક્યા વગર નીકળવું. તમને જો યાદ હોય તો આપણા વડવાઓ આપણને કહીને ગયા છે કે સામા પવને ક્યારેય ન જવું જોઈએ ક્યાંય. તમે જરા જૂના જમાનાના લોકોને તો યાદ કરો, તે આખો દિવસ તેમનું માથું બાંધીને રાખતા હતા અને એ માથું બાંધે તેની સાથે સાથે એમના કાન પણ બાંધતા હતા. મહિલાઓને ઘૂંઘટ રાખવાની પણ પરંપરાઓ હતી. આપણે તેનું જો બીજું કારણ જોવા જઈએ તો તેનું બીજું એ પણ કારણ સારું હતું કે તેના લીધે આપણા કાન ઢંકાયેલા રહે. વાયુ આપણા જ્યારે શરીરમાં પ્રવેશ કરે તેનું તેનું મુખ્ય કારણ છે કાનમાંથી.
તે કાનમાંથી આપણા શરીરમાં પ્રવેશ કરે છે. અને વર્તમાન સમયમાં તો આપણે બાઇક ચલાવતા હોઈએ છીએ, સ્કૂટી ચલાવતા હોઈએ છીએ, આપણે ખૂબ સ્પીડથી વાહનો ચલાવતા હોઈએ છીએ. પહેલાંના જમાનામાં તો આવા બધા સાધનો નહોતા, તો પણ એ એમના કાન બાંધીને રાખતા હતા. અને વર્તમાન સમયની અંદર આટલા બધા યુવાનો જ્યારે બાઇક ચલાવતા હોઈએ છે, માતાઓ સ્કૂટી પણ ઉપયોગ કરતા હોય છે, ત્યારે કોઈ હેલ્મેટ પહેરતું નથી. હેલ્મેટ પહેરવાનો આગ્રહ આપણે ખૂબ રાખવો જોઈએ. હેલ્મેટ પહેરવાથી તો ઘણા બધા લાભ છે, અકસ્માતથી તો બચાવશે જ, પરંતુ સામો પવન જે આપણને ફેંકાતો હોય છે તેનાથી પણ લાભ થશે. આપણા શરીરમાં જે વૃદ્ધત્વ લાવવા માટે કારણો દર્શાવ્યા છે તેનું મહત્વ એક કારણ છે, એ છે સામો પવન. આપણે આપણું માથું અને આપણા કાન જ્યારે આપણે બહાર નીકળીએ કોઈ વ્હીકલ લઈને તો તેને આપણે ઢાંકેલા રાખવા જોઈએ. જ્યારે તમે એક્ટિવા ચલાવો, બાઇક ચલાવો, ત્યારે તમારે સામા પવનનો જ્યારે કરવાનો આવે ત્યારે તમારે હેલ્મેટ પહેરવાનો ખૂબ આગ્રહ રાખવો જોઈએ. જો તમારે હેલ્મેટ ન પહેરવું હોય તો રૂમાલથી પણ તમે તમારા કાન ઢાંકી શકો છો. મહિલાઓ માટે તો એક ઉત્તમ પણ છે, તેમનો તમે જે દુપટ્ટો હોય છે તેનાથી પણ તમે તેમનું માથું અને કાન ઢાંકી શકે છે, જેથી કરીને આપણા શરીરમાં વાયુ ન જાય અને તેના લીધે આપણને માથાનો દુખાવો ન થાય. હવે આપણે જાણીશું માથાના દુખાવાના ઉપાયો. માઇગ્રેન જ્યારે કોઈ વ્યક્તિને આવે તો તેમને ખૂબ પ્રમાણમાં દુખાવો થતો હોય, અડધું માથું માથું દુખ્યા કરતું હોય, સૂરજ ઉગે ત્યારે માથું દુખતું હોય, સૂરજ અસ્ત થાય ત્યારે માથાનો દુખાવો થવા લાગે છે અને ઘણી વખત તો લાંબા સમય સુધી માથાનો દુખાવો ચાલુ જ રહ્યા કરે. તો જે પણ કોઈ લોકોને માઇગ્રેનની સમસ્યા હોય, જેના કારણે આપણને ભયંકર માથાનો દુખાવો ચાલુ રહેતો હોય, તેમના માટે સૌથી શ્રેષ્ઠ એક મહત્ત્વનો ઉપાય છે ઘીમાં તળેલી જલેબી ખાવી. માઇગ્રેનને જો રોકવો હોય તો આનાથી શ્રેષ્ઠ ઉપાય કોઈ જ નથી. તો ચાલો આપણે જાણીએ, ઘીમાં સરસ મજાની જલેબી બનાવો, ઘીમાં તેને તળો અને સાકરની ચાસણી બનાવો. એ જલેબીનું સેવન આપણે ઉગતા સૂરજની સામે કરવાનું છે, એટલે કે આપણે તરત જ ઉઠતા વેત એ જલેબી ખાવાની છે. બહાર જે તળેલી જલેબી મળે છે તેનો ઉપયોગ નથી કરવાનો, તે તો ઘીમાં તળે, તેલમાં તળે, એ સારી હોય ન હોય, પરંતુ આપણે ઘરે જલેબી કરવાની છે. અથવા તો જે લોકો ચણાના લોટની જલેબી બનાવતા હોય ત્યાંથી તમે જલેબી લઈ આવો, કારણ કે અત્યારના લોકો મેદાથી જલેબી બનાવે છે, પરંતુ જલેબી બનાવવાની સાચી રીત એ છે કે ચણાના લોટની જલેબી બનાવવી જોઈએ. અને જે લોકો ચોખ્ખા ઘીથી અને ચણાના લોટથી જલેબી બનાવીને વેચતા હોય તેમની પાસેથી પણ તમે જલેબી લાવીને એનું સેવન કરી શકો છો. અને જે પણ કોઈ લોકોને જલેબી શરીરમાં નથી સદતી તે લોકોને સૂકી દ્રાક્ષ લેવાની છે. સૂકી દ્રાક્ષ પણ બહુ જ સારી છે આપણા મગજ માટે. પણ કોઈ લોકોને ખૂબ વધારે પડતો માથામાં દુખાવો થતો હોય અને જલેબીનું સેવન ન કરવું હોય અને આપણે આમ જોવા જઈએ ને તો જલેબીનું સવારે સેવન કરવું થોડું ઓકવર્ડ ફીલ થતું હોય છે, એટલા માટે જો આપણે જલેબીનું સેવન ટાળીએ તો એક એવું સેવન છે જે કાળી દ્રાક્ષ. કાળી દ્રાક્ષનું સેવન તો ખૂબ જરૂરી છે. આ કાળી દ્રાક્ષનું સેવન તો તમે ત્રણ વર્ષના બાળકથી લઈને એંસી વર્ષના વૃદ્ધ સુધીને પણ તમે આનું સેવન કરાવી શકો છો અને આની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. આપણને જો માથું દુખતું હોય, ખૂબ દુખાવો થતો હોય તો આપ કાળી દ્રાક્ષનું સેવન કન્ટિન્યુઅસલી ચાલુ કરી દો. જુઓ, ધીરે ધીરે ખૂબ ઘણો બધો ફરક લાગવા લાગશે આપણને, પરંતુ તેની સાથે સાથે થોડું આપણે તેનું સાચવણ પણ રાખવું પડશે. આપણે એક વાટકામાં થોડી સૂકી દ્રાક્ષ લેવાની છે, તેને થોડી ધોઈ દેવાની છે અને તેને સાફ કરીને એક વાટકામાં પાણી લઈને તેને પલાળી રાખવાની છે. આખી રાત પલાળવાની છે અને બીજા દિવસે નૈડા કોઠે તે દ્રાક્ષને ચાઈ ચાઈને તેનું સેવન કરવાનું છે. જે પણ કોઈ લોકોને વધારે પડતું માઇગ્રેન થતું હોય તે લોકોને આ ઉપાય જરૂરથી અજમાવવો જોઈએ. જેમને ઓછું પણ માઇગ્રેન હોય તેમને પણ અજમાવવો જોઈએ, તેનાથી તેમને ખૂબ લાભ થશે આ બંનેના ઉપાય કરવાથી. અને બીજું છે નસ્યકર્મ, જેમાં ઔષધિયુક્તવાળા તેલ અને ઘી નાખવામાં આવે તો માથાના દુખાવામાં સો ટકા રાહત થતી હોય છે. અને જે લોકોને ખૂબ વધારે પડતો માથાનો દુખાવો નથી, થોડોક ઓછો છે, તે લોકોને પણ માથાનો દુખાવો ક્યારેય નહીં થાય. જો આપણે નસ્ય કરવા કરવા માટે આપણે સાવધાની રાખવાની છે. સાવધાની એ રાખવાની છે કે જે લોકો પિત્ત પ્રધાન હોય છે તેવા લોકોને શરીરની અંદર ખૂબ તજા ગરમી હોય છે. જે લોકોને ઇન્ટરનલ હીટ વધારે હોય, જે લોકોને ઠંડી બિલકુલ ન લાગતી હોય, જે લોકોને શરીરની અંદર ગરમ તાસીર હોય તેવા લોકોને ગાયના ઘીનું સેવન કરવાનું છે. તેવા લોકોને તેલનું સેવન નથી કરવાનું. જે પણ કોઈ લોકોને શરીરમાં વાયુ વધારે હોય, તેમને ડ્રાયનેસ પણ વધારે હોય, જે પણ કોઈ લોકોને શરદી, ઉધરસ અને કફની સમસ્યા પણ સતાવતી હોય, જે પણ કોઈ લોકોના શરીરની અંદર કફ દોષ વધારે હોય, લોકો જેમ કે વાતની પ્રકૃતિ હોય, કફની પ્રકૃતિ હોય તેવા લોકોને તલનું તેલનું કરવું જોઈએ. પિત્ત નેચરવાળા માટે ગાયનું ઘી અને વાયુ પિત્ત અને કફ પિત્તવાળા માટે તલનું તેલ. જો નસ્યકર્મ કરશે તો એ લોકોને ભવિષ્યમાં પણ માથાનો દુખાવો નહીં થાય. અને આ નસ્યકર્મ કરવાથી જે લોકોને ખૂબ વધારે પડતો માથામાં દુખાવો થાય છે તેમને પણ જલ્દી માથાનો દુખાવો ઓછો થવા લાગશે અને જેમને ઓછો થાય છે તેમને તો ખૂબ જલ્દી રાહત લાગવા લાગશે. પરંતુ આને શાંતિથી વિચારીને તેને સમજીને પછી નસ્યકર્મ કરવાનું છે. હવે આપણે સાવધાની શું રાખવાની છે નસ્યકર્મ કરતી વખતે? તેને ભૂખ્યા પેટે કરવાનું છે, નાક બંધ હોય ત્યારે નથી કરવાનું, જમ્યા પછી તરત નથી કરવાનું, નાકથી લાંબો શ્વાસ લઈને મોઢેથી છોડવાનું છે. અને જ્યારે તમને તેલ મોઢામાં અનુભવાય ત્યારે તમે થૂકીને પણ કાઢી શકો અથવા તો ગળા તરફથી નીચે પણ તમે જવા દઈ શકો છો. જે લોકોને સાઇનસના કારણે માથાનો દુખાવો થતો હોય તેને અજમાનો ધૂપ લેવો જોઈએ. એક લોઢીની અંદર એકથી બે ચમચી જેવો અજમો નાખો, તેને શેકાવા દો અને જો તમે લોઢી ઉપર શેકો ત્યારે એનો જે ધુવાડો થાય છે તે ધુવાડાનું શ્વસન કરો, એટલે કે ધીમે ધીમે તેનો શ્વાસમાં લો. અને જો તમે એ ધીરે ધીરે ચાલુ કરશો તો આપણા જે મગજમાં, આપણા જે કપાળમાં જે કફ ભરાઈ જતો હોય છે ધીરે ધીરે તેને છૂટું પાડવાનું કામ કરે છે. અને જે લોકોને માથું દુખાતું હોય તે બધા જ લોકોને માથામાં તેલ નાખવાની ખૂબ વધારે પડતી કાળજી રાખવી જોઈએ. કફના કારણે જે પણ કોઈ લોકોને માથું દુખતું હોય, વાયુના કારણે જે પણ કોઈ લોકોને માથું દુખતું હોય તેવા લોકો માટે માથામાં તેલ નાખવું ખૂબ જરૂરી છે. અત્યારે તો કોઈ માથામાં વધારે પ્રમાણમાં તેલ નાખતું નથી. જો તમને દિવસે અનુકૂળતા ના આવતી હોય તો તમે રાત્રે પણ માથામાં તેલ નાખી શકો છો, પરંતુ તમે તમારા માથામાં તેલ નાખો, થોડી માલિશ કરો માથામાં અને થોડા સમય સુધી તમારા માથામાં તેલ તેને રહેવા દો. જો તમે માથામાં તેલ નાખીને માલિશ કરશો તો પણ તમારા માથામાં ખૂબ લાભ થશે દુખાવામાં. અને જો પરમિનન્ટલી માથાના દુખાવાને ભગાડી દેવો હોય તો તમે પ્રાણાયામ કરવાનું ચાલુ કરી દો. તો આપણે તેમાંથી કયો પ્રાણાયામ કરવો જોઈએ? તો આપણે અનુલોમ વિલોમ કરી શકીએ, આપણે બ્રાહ્મી પ્રાણાયામ કરી શકીએ. અને જો રેગ્યુલર આવા પ્રાણાયામ તમે ચાલુ રાખશો તો દવા વગર પણ તમને માથાનો દુખાવો ઓટોમેટિકલી ઓછો થવા લાગશે.